માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહ સોલંકીના નાના ભાઈ મહેશભાઈ સોલંકીની જગ્યા ગેરકાયદેસર રીતે મિલકત પચાવી પાડવા બાબત પોલીસ ફરિયાદ. મહેશભાઈ સોલંકી, જે માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્યના નાના ભાઈ છે, તેઓ દ્વારા ચંદ્રેશભાઈ કનુભાઈ પટેલ સામે ફરિયાદ કરવામાં આવી છે. તો એ વધુમાં જણાવ્યું હતું કે મોજે ગામ માતર, તાલુકો માતર, જિલ્લો ખેડા ખાતે બ્લોક સર્વે નંબર એક હજાર પાંચસો સત્યાવીસ એક પાંચસો પાંચ ચોરસ મીટર જમીન કાંતિલાલ ભાઈલાલભાઈ પટેલ રહે માતર, તાલુકો માતર નાઓની પાસેથી માસિક ચાર હજારના ભાડેથી એક અગિયાર બે હજાર સોળથી તારીખ એકત્રીસ દસ બે હજાર એકત્રીસના પંદર વર્ષના સમય માટે તેઓએ તથા વિપુલભાઈ રસિકભાઈ પટેલ રહે માતર નાઓએ સંયુક્ત રીતે ભાડે રાખેલ છે અને તેનો રજિસ્ટર ભાડા કરાર નંબર આઠસો પંચોતેર એકવીસ દસ બે હજાર સોળના રોજ માતરના મહેશ સબ રજિસ્ટ્રાર શ્રીની કચેરીએ રજીસ્ટર થયેલ છે અને ત્યારથી કબજો ભોગવટો ભાડુઆત તરીકે ચાલુ હતો અને તે મિલકતની ચાવી પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ રહે માતર, તાલુકા માતર નાઓને અમે સોંપેલ હતી અને તેઓના મિલકતનો વહીવટ અને સાચવણી કરતા હતા. આમ ઉપરની હકીકત હોવા છતાં સ્વ કાંતિલાલ ભાઈલાલભાઈના વારસો પાસેથી સામાવાળા ચંદ્રેશભાઈ કનુભાઈ પટેલ રહે લિંબાસી, તાલુકો માતર નાઓએ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ રજિસ્ટર નંબર ચોવીસ જીરો પાંચ ચોવીસ બે હજાર ચોવીસથી ભાડા કરાર કરી લીધેલ છે અને પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટને સાચવણી માટે ચાવી આપેલ હતી તે તેઓની પાસેથી લઈ લીધેલ છે. આમ ઉપરોક્ત મિલકત ઉપર કબજો ભોગવટા હોવા છતાં ગેરકાયદેસર રીતે મિલકતનો ભડાપટ્ટો જમીન માલિકો પાસેથી કરાવી લઈ મિલકતનો ગેરકાયદેસર રીતે કબજો પડાવી લીધેલ છે. તેથી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે મહેશભાઈએ આજરોજ ફરિયાદ નોંધાવી.
માં મહેશભાઈ અરજી આપી છે, શું બાબતમાં આપી છે?
આજ રોજ મહેશભાઈ માતર ખાતે પાંચ પોઈન્ટ પાંચ ગુંઠા જગ્યા બે હજાર સોળની અંદર રજિસ્ટર કરેલું હતું ઓફિસ બનાવવા માટે. એ બે હજાર બાવીસની અંદર મારી ટર્મ પૂરી થયા પછી હાલના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ અને એમના પીએ ચંદ્રેશભાઈ પટેલ અને તે વખતના સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ અને જિલ્લાના પ્રમુખના કહેવાથી એ ચાવી આપી હતી ઓફિસ વાપરવા માટે. પણ બે હજાર ચોવીસની અંદર મારે ધ્યાને આવ્યા પછી આ ચંદ્રેશભાઈ ઉર્ફે પોપટભાઈ ધારાસભ્યના પીએ છે, જગ્યા એમના હસ્તક રજિસ્ટર કરાવી લીધું છે, ત્યારે આજે એમના વિરુદ્ધ માતર પોલીસ સ્ટેશન ફરિયાદ કરવામાં આવી છે.